મોટે ભાગે મેં કોઈના લગ્નમાં જવાનું બંધ કર્યું છે. હકીકત આમ તો બધા પ્રોગ્રામ બંધ કર્યા, એ લગ્નમાં તો લગભગ બંધ કર્યું છે. બધા મારી પાસે જ આવે, આશીર્વાદ એ લખી દઉં, સાડી આપી દઉં, પેન્ટ પીસ આપી દઉં, જાઓ ખુશ રહો, ઇન્સર્ટ કરીને ફરો, લેર કરો. ઇન શોર્ટમાં જતો નથી, કારણ કે હું જેટલી જગ્યાએ ગયો ને એનું કોઈનું હરખું હાલ્યું જ નથી. એટલે મને બોલાવતાય નહીં ભાઈ સાહેબ, નહીં બોલાવતા ખરેખર. એક વર્ષમાં તો બધા મારી પાસે આવ્યા જ હોય કે બાપુ નથી મેળ ખાતો, અમારે છૂટા થઈ જવું છે. મેં કીધું આ આપણા ઉપર આવે એના કરતાં જવું જ નહીં સાહેબ. અને છતાંય કોઈ જગ્યાએ જવું પડે તો પછી બેસો બેઠો હું સોફા ઉપર હનુમાન ચાલીસા બોલું, સંકટ છે તમને બેયને હનુમાન છોડાવે.